લીમડી એપીએમસીમાં ચેરમેન તથા વાઇસ ચેરમેનની બીજા ટર્મની ચૂંટણીમાં ભાજપનો કેસરીયો લહેરાયો હતો અને લીંબડી તાલુકામાં ભાજપના કાર્યકરોમાં ખુશી જોવા મળી હતી. જ્યારે લીંબડી એપીએમસીની બીજા ટર્મની ચૂંટણી માટે જિલ્લા રજિસ્ટ્રાર રીનાબેન પટેલ એપીએમસીના ચૂંટણી અધિકારી તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને તેમની હાજરીમાં લીંબડી માર્કેટિંગ યાર્ડના તમામ 17 સભ્યોની બેઠક યોજાઈ હતી. લીંબડી માર્કેટિંગ યાર્ડની બીજા ટર્મની ચૂંટણીમાં લીંબડી માર્કેટિંગ યાર્ડ ખાતે ભારતીય જનતા પક્ષનો મેન્ડેટ આવતા chairman Ajitsinh Narayanbhai Tank Radol, vice chairman Gabubhai Dipabhai Nagjibhai Koli Khandiya નામનો મેન્ડેટ મળ્યો હતો અને સામે અન્ય કોઈ ડાયરેક્ટરે ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટે ફોર્મ ભર્યા નહીં. બંને જણા જેમ કે ચેરમેન અને વાઇસ ચેરમેન પદે બિનહરીફ ચૂંટાઈ આવ્યા. દરેક ડાયરેક્ટરોએ અભિનંદન પાઠવ્યા હતા. અહેવાલ કલ્પેશ વાઢેર.
માર્કેટિંગ યાર્ડમાં ભારતીય જનતા પાર્ટીના ડિરેક્ટરો દ્વારા ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી થતાં, ચૂંટણી બિનહરીફ થતાં આજે અજુભાઈ ટાંક અને દીપાભાઈ ડાબુ બંને બિનહરીફ ચૂંટાણા છે અને તેમને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. અને માર્કેટિંગ યાર્ડના વિકાસ માટે આ બંને ખૂબ કામ કરશે. જ્યારથી ભારતીય જનતા પાર્ટીના માર્કેટિંગ યાર્ડ છે ત્યારથી આજ સુધીમાં કોઈ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતને કે અન્ય લોકોને તકલીફ નથી પડી. એ રીતે આવતા દિવસોમાં પણ ખેડૂતને જાજુમાં જાજુ વેચાણ થાય કાલા કપાસનું, એના અમે ખૂબ પ્રયત્ન કરીએ છીએ. અન્ય ચીજ વસ્તુઓ જે ખેડૂતને પાકતી હોય એ ચીજ વસ્તુનો પણ અમે અહીંયા વેચાણ થાય એના માટે પણ અમે પ્રયત્ન કરશું. તો બંને જે ચૂંટાણા છે ચેરમેન અને વાઇસ ચેરમેનને મારા તરફથી અને અમારા ડિરેક્ટરો તરફથી ખૂબ ખૂબ.
આજ રોજ લીંબડી માર્કેટિંગ યાર્ડ ખાતે ડિરેક્ટરશ્રીઓની મિટિંગ મળેલી, જે ચેરમેન અને વાઇસ ચેરમેન શ્રીની મુદત પૂરી થતાં નવી વરણી માટે આજ મિટિંગ મળેલી. એમાં આજ રોજ મારી એટલે કે અજીતસિંહ એન ટાંક અને ચેરમેન તરીકે અને વાઇસ ચેરમેન તરીકે દીપાભાઈની બિનહરીફ વરણી થયેલ છે. એટલે આ તકે હું અમારા ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા સાહેબ અને ભાણુભા સાહેબ તથા પાર્ટીના સૌ નેતાઓ, પદાધિકારીઓ અને સૌ ડિરેક્ટરશ્રીઓનો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને ખેડૂતો માટે, ખેડૂતના હિત માટે સંકલન કરીને ખેડૂતને લાભ થાય એવો પ્રયત્ન કરીશ અને મધ્યસ્થી રાખીને કામ કરશું.
ખેડૂતો માટે આપ શું કરશો?